સુરતના અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનનો એક પીએસપી 1 લાખ રૂપિયાની લાંચ લેતા એન્ટી કરપ્શન બ્યુરોની જાળમાં ફસાયો હતો. આ બનાવની વિગત મુજબ, આ કેસના ફરિયાદી સામે સુરતના અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં અરજી થઈ હતી. આ અરજીની તપાસ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનનો પીએસઆઈ લલિત કુમાર એમ પુરોહિત કરી રહ્યો હતો. દરમિયાન પીએસઆઈ પુરોહિતે ફરિયાદીનો સંપર્ક કરીને અરજી ફાઇલ કરીને તેનો નિકાલ કરવા તેની પાસે 1 લાખની લાંચ માંગી હતી. બીજી તરફ ફરિયાદી લાંચ આપવા માંગતો ન હોવાથી તેણે એસીબીમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે એસીબીના અધિકારીઓએ સુરતમાં રેલવે સ્ટેશન સામે બિસ્મિલ્લા હોટલ નજીક જાળ બિછાવીને 1 લાખની લાંચ લેતા પીએસઆઈ લલિત કુમાર પુરોહિતની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ 3 લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે 1 લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે 1 લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.